તો ભાવનગરમાં કેબિનેટ મંત્રી દ્વારા બેઠકોનો દોર. કુંવરજી બાવળિયાએ ભાજપ ઉમેદવાર માટે બેઠક પણ યોજી હતી અને કોળી સમાજના આગેવાનો અને લોકો સાથે તેઓ દ્વારા બેઠક કરવામાં આવી હતી. બેઠકમાં કુંવરજી બાવળિયાનું નિવેદન પણ સામે આવ્યું. તેઓએ કહ્યું કે ભાવનગર બેઠક પર 5થી 7 લાખની લીડથી જીતીશું. બોટાદ વિધાનસભામાં જીતેલા ઉમેદવાર હાલ આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. ઉમેશ મકવાણાને વિધાનસભા બેઠકમાં જીત મળી હતી અને જીતાડીને કોળી સમાજે ભૂલ કરી છે. કુંવરજી બાવળિયા દ્વારા વધુ પણ નિવેદનો આપવામાં આવ્યા, જેમાં તેઓએ કહ્યું કે મકવાણાને આપેલા મતની ભૂલનું પુનરાવર્તન હવે નહીં થાય.
અન્ય સમાજના લોકોનો પણ જે રીતે પ્રતિભાવ જોતા ખૂબ સારી બહુમતીથી બેન 5થી 7 લાખની આસપાસના મતોની લીડથી જીતે એવું ખૂબ સુંદર વાતાવરણ છે. સામેનો જે ઉમેદવાર છે એ ઉમેદવારને જે તે વખતે બોટાદ વિધાનસભા વિસ્તારના મતદારોએ ભૂલ કરી હતી, એવી ભૂલ હવે ક્યાંય આ વિસ્તારની અંદર અમારા સમાજના લોકો કરે એવું ક્યાંય જોવા મળ્યું નથી. અને સમાજના લોકો અને અન્ય સમાજના લોકો જે રીતે બોટાદની એ વિધાનસભામાં જે તે વખતે ભૂલ થઈ હતી એનું પુનરાવર્તન ન થાય એના માટે અમારા સમાજના આગેવાનો પણ અમે બરાબર લોકોના ધ્યાન ઉપર અને અમારા સમાજના સૌ નાના મોટા ભાઈઓ બહેનોના ધ્યાન ઉપર અમે મૂકી રહ્યા છીએ.